નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું જાત અટકી તોય ના અટકી પીડાની જાત્રા. જો અમે પથરા થયા તો ટાંકણા સામા મળ્યા. સંવાદની શરૂઆત ધીમા સ્વરમાં થઈ, પછી સ્વરની સપાટી ઊંચી થતી ગઈ. દીકરી, તું તારી પસંદગીના છોકરા સાથે લગ્ન કરે એમાં મને વાંધો નથી, પણ તું રવિ સાથે લગ્ન કરે એ તો મને જરા પણ મંજૂર નથી. જૂના જમાનાના પ્રતિનિધિ જેવા દેખાતા જમનાભાઈએ એમની જુવાન દીકરી શાલ્વીને સમજાવવાની કોશિશ કરી. બાપુ, તમને રવિ સામે વાંધો શું છે એ કહેશો? બેટા, રવિ તારા માટે યોગ્ય નથી. જમનાભાઈનો અવાજ એક પગથિયું ચડી ગયો. રવિ તમને કઈ બાબતમાં યોગ્ય નથી લાગતા? એ યુવાન છે, હેન્ડસમ છે, બોલાવે ચલાવે વિવેકી છે, બુદ્ધિશાળી છે, સ્માર્ટ છે, મારી જોડે શોભે એવા છે. હવે જમનાભાઈના અવાજે ચાર પગથિયાં એક ચામટા કૂદાવ્યા. અવાજ હવે અવાજને બદલે ઘાટો બની ગયો. તને એ રવિડામાં બધું સારું જ દેખાય છે? એની સોબત કોની સાથે છે એ નથી દેખાતું? એનો એક પણ ભાઈબંધ સંસ્કારી નથી. બધા દારૂડિયા, જુગારી અને ગંજેરી ભંગેરી છે. એવા નશેડીને તારે તારો ધણી બનાવવો છે? અને ઉપરથી તું એવું ઈચ્છે છે કે હું એના માટે હા પાડું? આખું શહેર તારા બાપને એક પવિત્ર, સંસ્કારી, નિર્વ્યસની માણસ તરીકે ઓળખે છે. જમનાભાઈનો જમાઈ આવો હોય? દરેક માતા પિતા પાસે એક ખાસ પ્રકારની દિવ્ય દ્રષ્ટિ હોય છે. પોતાના સંતાન માટે જીવનસાથી શોધતી વખતે આ દિવ્ય દ્રષ્ટિ ખુલી જાય છે. દીકરો કે દીકરી યુવાનીના જોશમાં ભૂલ કરી બેસે એવું શક્ય છે. માતા પિતા ક્યારેય થાપ ખાતા નથી. સંતાનો પાસે માત્ર આંખ હોય છે. માતા પિતાની તો આંખ જ એક્સરે, સોનોગ્રાફી અને સીટીસ્કેન સમાન હોય છે. જગતમાં પ્રેમમાં પડેલું સંતાન જગતમાં પ્રેમમાં પડેલું સંતાન ક્યારેય માતા પિતાની સલાહ સ્વીકારે છે ખરું? ચાલવીએ પણ જમનાભાઈની વાત ન માની. કહી દીધું, બાપુ, મારી વાત ધ્યાનથી સાંભળો. આવતીકાલે રવિવાર છે. રવિ એના મમ્મી પપ્પાને લઈને આપણા ઘેરે આવવાનો છે. એમના જેવા ધનવાન માણસો આપણા જેવા મિડલ ક્લાસ લોકોના ઘરે કોઈ કાળે આવે જ નહીં. તમે જેમને અસંસ્કારી કહો છો એમના સંસ્કાર જુઓ. રવિના પપ્પા સામે ચાલીને મારો હાથ એમના દીકરા માટે માંગવા આવવાના છે. તમે હા ના ન કરશો.
મોઢું હસતું રાખજો અને સારી રીતે એમની સાથે વાત કરજો. તો તું પણ સાંભળી લે, હું મોઢું હસતું રાખીશ પણ રવિ માટે તારો હાથ આપવાની હા તો નહીં જ પાડું. જમનાભાઈએ જણાવી દીધું. સાલ્વી એમની જ દીકરી હતી ને? એને પણ કહી દીધું. કશો ફરક નહીં પડે બાપુ, હું લગ્ન તો રવિની સાથે જ કરીશ. તમે હા પાડશો તો પણ અને ના પાડશો તો પણ. રવિવારની સાંજે પૂર્વલિખિત સ્ક્રિપ્ટ મુજબ મુજબનું નાટક ભજવાઈ ગયું. સવા કરોડ રૂપિયાની કારમાં બેસીને રીચ મમ્મી-પપ્પાની સાથે હેન્ડસમ હીરો લાગતો રવિ સામાન્ય લાગતી સોસાયટીમાં પધાર્યો. એને જમનાભાઈએ કેરેક્ટર આર્ટિસ્ટની જેમ બે હાથ જોડીને હસતા મુખે આ મહેમાન કલાકારોને મીઠો આવકાર આપ્યો. ચા-નાસ્તાની ઔપચારિકતા, સગાઈ લગ્નનું આયોજન, વ્યવહારની વાતો આ બધું ચાલતું રહ્યું. આ પૂરા નાટકની દિગ્દર્શિકા ચાલવી હતી. એની દોરવણી પ્રમાણે કલાકારો અભિનયના અજવાળા પાથરતા રહ્યા. એક મહિના પછી વાજતે ગાજતે જાન આવી અને જમનાભાઈની સર્વગુણ સંપન્ન દીકરીને લઈને વિદાય થઈ ગયા. જમનાભાઈના શુભચિંતકો રાજી થયા. હિતશત્રુઓ ઈર્ષ્યાની આગમાં બળી ગયા. દીકરાની પીઠ પાછળ જમનાભાઈના બબડી રહ્યા. અત્યાર સુધી તો બધું સુંદર રીતે પાર પડ્યું. બધો ખર્ચ વેવાઈએ કર્યો. કન્યાપક્ષ તરફથી કરવાનો ખર્ચ પણ એમણે જ. સમાજમાં એમની સાથે સાથે મારો પણ વટ પડી ગયો. પણ મને એવું કેમ લાગે છે કે જે થયું તે સારું નથી થયું? રવિના પિતા નવીનભાઈએ ખરેખર વટ પડી જાય એટલો ખર્ચ કર્યો હતો. ત્રણ હજાર રૂપિયાની એક ડીશ જમાડી હતી. ફટાકડા તો એવાને એટલા ફોડ્યા હતા કે એના રૂપિયામાંથી ગામડામાં સમૂહલગ્નના આયોજન થઈ જાય. સાસરીમાં ચાલવી અત્યંત સુખી હતી. જ્યારે પિયરમાં આવતી ત્યારે જમનાભાઈ ચિંતિત અવાજમાં પૂછતા હતા, બેટા, તું ખુશ તો છે ને? કેમ આવું પૂછો છો બાપુ? મને કોઈ વાતનું દુ:ખ નથી. મારા સાસરીએ લગ્નના બીજા દિવસે મારા નામની પચાસ લાખ રૂપિયાની ફિક્સ ડિપોઝિટ કરાવી આપી છે. કપડાં, દાગીના, મારી અંગત કાર, નોકર-ચાકર આ બધું જ છે મારા માટે. પછી દુ:ખ શેનું હોય? જમનાભાઈએ દુ:ખની એમની પોતાની વ્યાખ્યા રજૂ કરી દીધી. બેટા, મેં સાંભળ્યું છે કે રવિકુમાર રોજ રાત્રે દારૂ ઢસીને ઢસે છે.
મારા કાને તો એવી અફવા પણ આવી છે કે એ નોનવેજ. ચાલવી હસી પડી. શું તમે પણ પપ્પા! કયા જમાનામાં જીવો છો તમે? હા, તમે જે કંઈ સાંભળ્યું છે એ બધું જ સાચું છે. કોઈ અફવા નથી. રવિને એના બિઝનેસના ફેલાવા માટે મિત્રો બનાવવા પડે. આજકાલ મિત્રતા ચાના કપ પર નહીં પણ શરાબના જામ પર બંધાય છે અને પાકી થાય છે. એ જ મિત્રો બીજા દિવસે લાખો રૂપિયાના ઓર્ડર્સ આપે છે. નોનવેજ વાનગીઓ એ પણ આવી પાર્ટીઓ માટે જરૂરી ગણાય છે. જૂની પેઢીના જમનાભાઈ નવી પેઢીનો તમાશો જોઈ તો શકતા હતા, પણ સમજી શકતા ન હતા. જે ધન એકઠું કરતાં પંદર વર્ષ લાગી જતા હોય છે એ ક્યારેય પંદર મહિનામાં પગ કરી જાય છે. રવિના કિસ્સામાં તો પંદર અઠવાડિયાં પણ ન લાગ્યા. એક મધરાતની શરાબી પાર્ટી દરમિયાન રવિથી વધુ માત્રામાં દારૂ પીવાઈ ગયો. એણે એક વેપારીનું અપમાન કરી નાખ્યું. "જા જા કુત્તા, તારા જેવા ભોંકનારા તો બહુ જોઈ નાખ્યા. તારાથી થાય તે કરી લેજે." પેલો ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટનો ઇન્ફોર્મર બની ગયો. કૂતરાની જેમ ભસી આવ્યો. નવીનભાઈનો બંગલો, ઓફિસ અને ગોડાઉનમાં ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ અને સેલટેક્સના દરોડા પાડ્યા. ભેગું કરેલું બધું બિનહિસાબી નાણું જપ્ત થઈ ગયું. રવિના કબાટના ખાનામાંથી પાંચ ગ્રામ કોકેન પણ ઝડપાયું. મીડિયામાં નામ ચમક્યું. રવિ જેલભેગો થઈ ગયો. શાલ્વી પપ્પા આગળ રડી પડી. "અમે તો બરબાદ થઈ ગયા બાપુ." "બેટા, આટલા ઓછા દિવસમાં તમે હારી ગયા? તમારી પાસે તો ધનના ઢગલા છે." "છે નહીં બાપુ, ધનના ઢગલા હતા, પણ રૂપિયા આવે છે કીડીની ગતિએ અને જાય છે ઘોડાની વેગથી. વકીલની એક એક તારીખ અમને આઠથી નવ લાખ રૂપિયામાં પડે છે. ધીમે ધીમે બધું વેચાવા કાઢવું પડે છે. ટીવી, ગાડી વગેરેના તો હપ્તા ચૂકવવાના પણ બાકી છે. જ્યારે મબલખ રૂપિયા હતા ત્યારે પણ કેટલીક વસ્તુઓ લોન ઉપર લીધી હતી, જેથી ચોપડા ચીતરી શકાય. હવે એ લોન ભરવી અઘરી બની ગઈ હતી. એક દિવસ બપોરના સમયે ચાલવી ઘરમાં એકલી હતી. એક સંસ્થાએ મોકલેલો મસલમેન હપ્તાની વસૂલાત માટે આવી ચડ્યો. ઘરમાં એક ફૂટી કોડી પણ બચી ન હતી. ચાલવીએ બે હાથ જોડીને કહ્યું, "ભાઈ, લે આ ચાવી, નીચે કાર પડી છે એ લઈ જા." પેલો બદમાશે ઘરનું એકાંત પારખી લીધું. હોઠ પર જીભ ફેરવી એક આંખ મિચકારી ગંદો ઇશારો કરીને કહ્યું. "મારે ગાડીનું શું કરવું? એના કરતાં ઘરની લાડી જ જાહ્નવી ચીસ પાડીને ઘરમાંથી બહાર દોડી ગઈ. રિક્ષામાં બેસીને પિતાના ઘરે. બાપના પગ પાસે ફસડાઈ પડી. પવિત્ર બાપ બધું સમજી ગયો. દીકરીની હિબકતી પીઠ ઉપર હાથ પસવારીને બોલી ગયો, "બેટા, હું તો કહેતો હતો ને, જે ઘરમાં સંસ્કાર છે ત્યાં ભવિષ્યમાં સમૃદ્ધિ આવી શકે છે. પણ જે ઘરમાં સમૃદ્ધિ છે ત્યાં સંસ્કાર આવશે જ એવું નક્કી નથી." બનેલી સત્ય ઘટના. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.